માં ભણું છું. મારી આજની વાર્તાનું નામ છે મગર ને આંડલો. એક મોટું બધું જંગલ હતું. એમાં એક નદી હતી. એના પાઈને એક જાંબુનું ઝાડ હતું. એના ઉપર એક આંડલો હતો ને એક નદીમાં એક મગર રહેતો. એ આંડલો એને તરસ લાગે તાની પાણી પીવા નદીના કાંઠે પહોંચી જતો હતો. એ પાણી પીતો હતો. ભૂખ લાગતી હતી તાની મીઠા મીઠા જાંબુ ખાતો હતો. એક દિવસ ઉઠ્યો એટલે આંડલાભાઈને એમ વિચાર, થોડો જાંબુ મારે આ માંડલા મગરભાઈને આપવા ને. પછી મગરભાઈ આંડલાભાઈ જાંબુ લઈ એ મગરભાઈને આપ્યા. મગરભાઈ પછી આ બે દિવસ ઉઠ્યો, એક બીજો દિવસ ઉઠ્યો એટલે ઈવન પેટથી જાંબુ આપ્યા. ત્રણ દિવસ ઉગ્યા તાની જાંબુ આપ્યા. પછી એક જાંબુ ખાતા, મીઠા મીઠા જાંબુ ખાતા ને આડો કરતા. એક દિવસ પછી ઈવોની બંને જણોની વચ્ચે દોસ્તી થઈ ગઈ. ને એક દિવસ ઉગ્યો એટલે મગરભાઈને એમ વિચાર, થોડો જાંબુ લઈ જવાનું મારી પત્ની માટે, બકરી માટે. પછી મગર આંડલાભાઈ પાસે જા, આંડલાભાઈને કે આ મગર આંડલાભાઈ, આંડલાભાઈ, ઓલા જાંબુ આપો ને મારી પત્ની માટે લઈ જાઓ, મગરી માટે. આંડલાભાઈ કે હું શું પૂછવાનું, હું તમને જાતે આલો ના. પછી આન મગરભાઈ કે મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર. ઈયો આંડલો કે શેનો આભાર, તું તો મારો દોસ્ત હે, એ તો મારી ફરજ છે. પછી આ મગરભાઈ કરીને ચાલ્યા. દીવાની એના ઘેર ગયા ને પત્ની જાંબુ આપ્યા. એની પત્નીએ જાંબુ ખાધા કે જાંબુ કેવા મીઠા મીઠા છે, કે દરરોજ દરરોજ જાંબુ ખાતું હશે, એનું કાજુ કેવું મીઠું હશે. આટલો મગરી કહે કે મારે એનું તો કાજુ ખાવું. આ કે મગર ગભરાઈ ગયો ને ઓછમો એટલે કીધું કે એ તો મારો મિત્ર છે. મગરી કહે કે તારો મિત્ર આલો છે. પછી હું મગરી કહે કે તું મારા માટે એનું કાજુ ના લાવ્યો ને આટલાનું, તો મારો જી આપી દઈશ. પછી આ એની પત્ની મગરી લડવા લાગી, કહે કે મગર કહે હવે સાની લઈ જા. આ મગરભાઈ કે હું લેતા આવું. કાજુ લેવા ગયા. આ પછી આંડલાભાઈને કે આંડલાભાઈ, આંડલાભાઈ, તમે પેલા જાંબુ આપ્યા ને, એ જાંબુ મારી પત્નીએ ખાધા, તે જાંબુ મીઠા મીઠા જાંબુ ખાધા તે ખુશ થઈ ગઈ, એટલે તમારા માટે એ બધું ખાવાનું બનાવ્યું.
તમને કેળા ભાવે? કેળાનું શાક, ભજીયા, પૂરીઓ, શીકણી બધું બનાવ્યું. આંધળાભાઈ તો ખુશ થઈ ગયા. પછી કે મગરભાઈ, મગરભાઈ, મને તો તરતે નહીં આવડતું, હું તમારા ઘેર કેમ તમે આવી શકું? મગરભાઈ કે તમે શું કરો, ચિંતા કરો, તમે મારી પિંડ ઉપર જજો, હું મારા ઘેર તમને લઈ જઈશ.